મહારાષ્ટ્રના અહેમદનગરમાં નેતાઓ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો. પાણી ભરાવાની સમસ્યાના વિરોધમાં નેતાનું કાદવમાં સ્નાન. CPI નેતા સંજય નાગરે રસ્તા પર ભરાયેલા પાણીમાં બેઠા નાગરેને કાદવ બાદ દૂધથી સ્નાન કરાવવામાં આવ્યું છે. પાણી ભરાવાની સમસ્યા દૂર ન થતા લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. ત્યારે પાણી ભરાવાની જે સમસ્યા છે તેનો એક અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. એક નેતા દ્વારા, નેતા સંજય નાગરે દ્વારા જે પાણી ભરાયેલા હતા, રસ્તા પર કાદવ ભરાયેલો હતો, આ કાદવની વચ્ચે બેસીને સ્નાન કરવામાં આવ્યું. પહેલા આ કાદવથી સ્નાન કરવામાં આવ્યું. મહારાષ્ટ્રના અહેમદનગરની અંદર નેતા દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો.